નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. સોનલ સુંદરી એટલે બે જોડકી બહેનોની વાર્તાવાળી ફિલ્મ. મોટાભાગની ગુજરાતી ફિલ્મોના ફાઇટ માસ્ટર એટલે કે માસૂમ હુસેન, આ નામ તમે લગભગ ગુજરાતી ફિલ્મના ટાઇટલમાં વાંચ્યું છે. એમની પ્રસ્તુતિ છે આ ફિલ્મ. 1985માં રિલીઝ થયેલી આ ફિલ્મમાં સુષમા શિરોમણી, નરેશ કનોડિયા, કિરણ કુમાર, અરવિંદ કિરાડ, પદ્મા રાણી, અજીત વાચ્છાની, નયન ભટ્ટ અને અરવિંદ રાઠોડ, ચંદ્રકાંત પંડ્યા તેમજ ફિરોજ ઈરાનીની મુખ્ય ભૂમિકાઓ હતી. મહેશ નરેશનું સંગીત છે અને એક પણ ગીત ઉપર કોપીરાઇટ નથી લાગ્યા, એ આપણા માટે આનંદની વાત છે. પણ જો કે દુર્લભ કહી શકાય એવી આ ફિલ્મને તમે એક જૂના સંભારણા તરીકે જોઈ શકો. બાકી ફિલ્મની વાર્તા અને દ્રશ્યોનો આનંદ માણી શકો એવી વિડીયો ક્વોલિટી નથી. લગભગ નાશ પામેલી એવી કોઈ જર્જર વિડીયો સીડી કે વિડીયો કેસેટ હાથ લાગી જાય અને એને મહામુસીબતે ચલાવીને એનો ડેટા રિકવર થાય છે, પણ પછી એની ક્વોલિટીમાં કોઈ ફેરફાર થઈ શકતો નથી. ગુમશુદા થયેલી કેટલીય ગુજરાતી ફિલ્મોની જેમ આ ફિલ્મની પણ એ જ હાલત છે. ફિલ્મ વિશે વિશેષ માહિતી નથી મળતી. કલાકારો અને ફિલ્મ મેકર પણ જાણીતા છે. મહેશ નરેશનું સંગીત છે. જોકે આ ફિલ્મના ગીતો લોકપ્રિય થયેલા નથી. આશા ભોંસલે, મહેન્દ્ર કપૂર, અલકા યાજ્ઞિક, અનુરાધા પૌડવાલ અને પ્રફુલ્લ દવે ઉપરાંત એક ગીતમાં ખુદ નરેશ કનોડિયાએ પણ અવાજ આપ્યો છે. આ ફિલ્મમાં ગુજરાતી ફિલ્મોના બે મોટા હીરો નરેશ કનોડિયા તથા કિરણ કુમાર છે, પરંતુ ફિલ્મમાં એની એન્ટ્રી મોડી થાય છે. અરવિંદ રાઠોડની ભૂમિકા નાની છે, પણ એનો અભિનય કાબિલે તારીફ છે. ફિરોઝ ઈરાની આખી ફિલ્મમાં દેખાય છે. પદ્મા રાણી એની રાબેતા મુજબની ચરિત્ર ભૂમિકામાં છે, તો અરવિંદ કિરાડ, નયન ભટ્ટ અને ચંદ્રકાંત પંડ્યાએ પોતપોતાની ભૂમિકાને ન્યાય આપ્યો છે. આખી ફિલ્મમાં ડબલ રોલ કરનારા સુષમા શિરોમણી છવાયેલા છે. નરેશ કનોડિયા અને કિરણ કુમાર જેવા એક્શન હીરો હોવા છતાં અમુક સ્ટન્ટ સીન પણ એમણે પોતે જ કર્યા છે. ટૂંકમાં આ ફિલ્મ સુષમા શિરોમણીની છે એમ કહીએ તો કંઈ ખોટું નથી, કારણ કે ફિલ્મનું દિગ્દર્શન પણ એમણે જ કર્યું છે અને પટકથા તથા સ્ટોરી પણ એમની જ લખેલી છે. અને આ સ્ટોરી પ્રમાણે એક નિસંતાન એવા ધનાઢ્ય શેઠના ઘરે બે જોડકી બાળકીઓ જન્મે છે, પરંતુ આ છોકરીઓનો લોભી અને લંપટ કાકો સંપત્તિમાં ભાગ પડાવવા આવેલી એક બાળકીને નીચે ફેંકી દે છે. પણ રામ રાખે એને કોણ ચાખે? ગામડેથી આવેલા એક કિસાનના ગાડામાં આ નવજાત બાળકી ગામડે પહોંચી જાય છે અને ત્યાં જ એનો ઉછેર થાય છે. બંને બાળકીને જન્મ આપીને બાળકીઓની માતા મૃત્યુ પામે છે અને એ આઘાતમાં શેઠ લકવાગ્રસ્ત થાય છે.
અને પછી શરૂ થાય છે નાટકી વળાંકો અને મળવા તથા વિખૂટા પડવાના યોગ સંયોગ. દર્શક મિત્રોને એમ લાગશે કે આ ફિલ્મની અભિનેત્રી સુષમા શિરોમણી વિશે કંઈ માહિતી આપી નહીં, તો તમને જણાવી દઉં મિત્રો કે ગુજરાતીમાં માત્ર બે ફિલ્મો, એક સોરઠી સિંહ અને સોનલ સુંદરીમાં ચમકેલી આ અભિનેત્રી કોઈ સામાન્ય અભિનેત્રી નથી. ગુજરાતીમાં ભલે એની બે જ ફિલ્મો હોય, પણ અન્ય એક ભાષાની ફિલ્મોમાં એનું બહુ મોટું નામ છે. એટલું જ નહીં, પણ એક બહુ મોટા ડિપાર્ટમેન્ટમાં બહુ મોટા હોદ્દા ઉપર પણ તે રહી ચૂક્યા છે. આ અભિનેત્રી વિશેની વિશેષ માહિતી આપણે બીજા ભાગમાં જોઈશું.
આ બાળક ક્યાંથી આવ્યું?
હાય હાય, આ જુઓ, આ ગાળામાં આ બાળક કોનું? અરે રે, આ છોકરી કોની અને આ ગાળામાં ક્યાંથી આવી?
શહેરમાં રાતવાસો કરવા રોકાયો ત્યારે જ કોઈને મૂકી ગયું હશે.
અરે રે, આટલી કોમળ છોકરીને નાખી દેતા કયા મા બાપનો જીવ ચાલ્યો હશે?
હા,
કઈ નહીં, હું માની લઈશ કે મારા હરીને એક બેન મળી ગઈ.
અરે પણ આમ પારકી થાપણકી રાખી લેવાય?
જો પારકી હોતે તો ઈશ્વરે આપણને આપી જ ન હોતે. હરીના બાપુ, આ તો ઈશ્વરની દેણ છે.
ભલે, જેવી તારી ઈચ્છા. જો હરી, આજો આજો, તારી બેન. હા, તારી બેન. ઓલો લો લો.
માનવીની સારપ જ એનો સાથ આપે છે. તમે જિંદગીમાં બધા એનું ભલું કર્યું છે, એટલે ભગવાન તમને પણ સાજા નરવા કરી દેશે.
હા શેઠ, થોડાક દિવસોમાં ફરી પાછા તમે જુવાન જોધની જેમ ચાલતા કૂદતા થઈ જશો શેઠ.
મુનીમજી, દિલાસો દિલના દુઃખને દબાવવા માટે હોય છે, દૂર કરવા માટે નહીં. પણ મને ચિંતા એક વાતની થાય છે કે આટલા મોટા, આટલા મોટા વેપારનો ભાર કોણ ઉપાડશે.
તમે ફિકર શું કામ કરો છો મોટા ભાઈ? હું છું ને. શું હું તમારો માડી જાયો ભાઈ નથી? કારોબારનો ભાર હું ઉપાડી લઈશ.
એ તો ઠીક, પણ
કેમ મુનીમજી, શું તમને મારામાં વિશ્વાસ નથી?
આટલો મોટો કારોબાર ઘરનો માણસ સંભાળે એ સારું.
ભલે, જેવો આપનો હુકમ.
પપ્પા, પપ્પા, તમે ખાશો?
એ હરી, તને મોઈ દાંડિયો રમતા ના આવડતું હોય તો રમે શું કામ?
અરે, જેને માની આંગળી પકડતા નથી આવડતું તે મોઈ દાંડિયો શું રમવાનો? જા વેદ્યા, તું તારી ચોપડી વાંચ.
શું બોલ્યો પીઠિયા? આ દાંડિયો એક એક ના ડાચા પર ઝીકીશ ને તો ડાચો જોવા જેવું થશે. લાવ, હું તમને દેખાડું કેવી રીતે રમાય. હું આંધળી જોતી નથી, મારું માટલું ફૂટી ગયું, હું તારું માથું ફોડી નાખીશ. હવે જા જા ભેંસ, તું શું ફોડવાની?
શું બોલી?
એ ભાગો ભાગો,
આજે તો તને છોડીશ જ નહીં. જો.
કે હું જો બનવંતી નાર નામે સુંદરી, હું જો બનવંતી નાર નામે સુંદરી, સજુ નવા નવા શણગાર રે હું સુંદરી, સજુ નવા નવા શણગાર રે હું સુંદરી, મારા નખરાનો નહીં પાર રે હું સુંદરી, હું જો બનવંતી નાર નામે સુંદરી. એ મોસમી નારંગી, અરે ભાગ તકડી. રૂપ મારું મગ મગથી કેસરની છે ક્યારે, રૂપ મારું મગ મગથી કેસરની છે ક્યારે, તોય મને સૌ કહે છે સાંભળને કટારી, પ્રીતિના પનઘટની હું ક્યાંથી પનિહારી, હું તો અલ્લડને દિલદાર રે હું સુંદરી, હું જો બનવંતી નાર નામે સુંદરી. એ બાજુ હટ, મારા રોયા મરશો જાજુ.
એ કુલ્ફી વાળા, કુલ્ફી આપને.
આ લ્યો. અરે શેઠ, મારા પૈસા.
તું પૈસા માંગે છે? અરે માનવીય સી વિષાત્મા.
આલ્યો પ્રસાદ.
લા, લે સાવિત્રી, તું પણ ખા.
તમને તો ખબર છે ને કે મારો હરી ન આવે ત્યાં સુધી એક ટાણું કરવાનું મેં વ્રત લીધું છે.
અરે પણ પ્રસાદમાં શું વાંધો છે? લે ખા.
ના પાડીને.
સાવિત્રી, એ ખાતર મિલકત ખેરાત કરી છે તે. આછી પાતળી હાલતમાં પણ ઘરના બે છેડા ભેગા કરી દીકરાના ભણતરના છેડા મેળવી દીધા છે તે. સાવિત્રી, તે કરેલા સ્વાર્પણની તો ઈશ્વરને પણ ઈર્ષ્યા.
આવી રહ્યો છે તો આ બે ચાર આદમી શી વિસાત.
તમારા સ્ત્રીનું આ સુખ છે. સુખમાં કે દુઃખમાં રડીને આ મન મોકળું કરી શકો છો, પણ અમારા જેવા જડ ભરત પુરુષો તો રડી પણ નથી શકતા. જવા દે. આજે દિવાળીના શુભ અવસરે આપણો દીકરો હરી પાછો આવી રહ્યો છે, એટલે દૂધમાં સાકર ભળી. હા, હવે બધી જ મૂંઝવણો, બધી જ મુસીબતો દૂર થઈ જશે સાવિત્રી.
ચાલ બહાદુર, અરે ચાલ જલ્દી બહાદુર. હા,
આવી ગયો મારો હરી.
માધવ, તારો દીકરો આવી ગયો લાગે છે.
અરે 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 અરે,
હા,
પ્લીઝ કમ.
અલ્યા જોડે આ ભૂરા વાળ વાળી કોઈ ગોરી મડમડી લાગે છે.
ચાલ ભાઈ ચાલ.
હા, ચશ્મા કાંઈ પહેર્યા છે ને કાંઈ અડધું અંગ ઉઘાડું ને.
એ માં,
અરે આવું છું.
હા, વાહ વાહ, આવો આવો.
માં,
માં, બાપુજી. અરે આ બધું શું છે?
અરે કાંઈ નથી ભાઈ, આ ગામનો તું પ્રથમ યુવક છે જે પરદેશ જઈને તઈને આવ્યો, એટલે આખા ગામ વતી અમે ફૂલ લઈને ફૂલની પાંખડી વતી તારું સ્વાગત કરીએ છીએ.
દીકરા, તું અમને ઓળખીશ?
કા
આ દીપચંદ શેઠ છે, દીપચંદ શેઠ, જેમની મદદ અને મહેરબાનીથી તું પરદેશમાં શિક્ષણ પામી શક્યો.
ના રે ના માધવ, મહેરબાની શાની? માનવી માનવીને કામ નહીં આવે તો દેશ પ્રગતિ કેવી રીતે કરી શકશે? ભાઈ હરી, આ કોણ છે?
હરી, what rubbish! એનું નામ હવે કુમાર છે.
એ મારી પત્ની છે.
અલ્યા, ઇમ્પોર્ટેડ માલ લાગે છે હો. આ કસ્ટમ ડ્યુટી ભરી છે કે પછી?
હા હા, 100% ડ્યુટી પેડ છે.
આજે તો હું તમને મોં મીઠું કર્યા વગર નહીં જવા દઉં. ચાલો.
ના માધવ, આજે તો મારે ગ્રામ પંચાયતની મિટિંગમાં જવાનું છે, ગાંધીજીના પુતળાની અનાવરણ વિધિ કરવાની છે, ઘણું બધું કામ છે, મોડું થાય છે, ફરી કોક વાર. ચાલો ચાલો ભાઈ ચાલો, I am gone.
Rita, તું પણ મા બાપુને પગે લાગ.
Hello, how do you do?
દીકરા, તે લગ્ન કરી લીધા ને અમને જણાવ્યું પણ નહીં.
બાપુ, બધું અચાનક બની ગયું એટલે કોઈને ખબર કરવાનો સમય ન રહ્યો. ચાલ રીટા, ચાલ.
ઉભા રહો. ઘરની લક્ષ્મી પહેલી વાર ઘરમાં આવી છે એટલે શુકન કર્યા વગર અંદર ન જવાય.
બાપુ, કેવી લાગી મારી ભાભી? કુમાર, આ કેટલા ગમાર લોકો છે આ. This old lady, એને મારો બધો મેકઅપ બગાડી નાખ્યો.
ડાર્લિંગ, આ તો અમારો રિવાજ છે darling.
નોનસેન્સ.
Take it easy, take it easy.
આવો રિવાજ?
ચાલ ચાલ. ડાર્લિંગ, કેટલો સરસ બેડરૂમ છે આપણો, નહીં?
Shut up. આના કરતા તો અમારા નોકરોના ક્વાર્ટર્સ પણ સારા હોય છે.
આ લે.
અરે અરે, આ શું કરી રહ્યા છો તમે?
દીકરો ને વહુ વિલાયતથી આવે છે ને, એમને પાટલે બેસીને જમવાનું નહીં ફાવે, એટલે એમના માટે ટેબલ તૈયાર કરી રહ્યો છું.
હા હા, કરો કરો, વહુના લાડકોડ પૂરા કરો.
હા, એમ કે? અને તું શું કરી રહી છે? હા, આ ચાનું નૈવેદ્ય ચડાવવા માટે અંદર નથી જઈ રહી તું? જાઓ જાઓ, રાહ જોતા હશે.
કેમ નહીં, વર્ષો પછી દીકરો આવ્યો છે, એની સાથે વહુને લઈને પણ આવ્યો છે.
જા જા, જલ્દી જા.
બેટા હરી,
અરે માં, તે શું કામ તકલીફ લીધી? મને બોલાવો તને.
અરે એમાં શું થઈ ગયું? વહુ નવી નવી આવી છે એટલે મને થયું કે લે બેટા
માં, હા,
પી ને.
છી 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 છી, what is this nonsense? આ ચા છે કે કડવું પાણી? આવી ચા અમારે ત્યાં નોકરો પણ નથી પીતા.
શું થયું માં?
બહુ શઠાઈ આવી ગઈ છે સાલીને. એક તો માથે પડીને આવી અને હવે માથે ચડવા માંડી છે. એ તો ઠીક છે કે ભાઈને લીધે હું ચૂપ છું, નહીં તો એક અડબો ધીગી આ મડમલે દાંતે દાડમડી પાડી નાખત.
ઓ કુમાર, જોયું, સાંભળ્યું? હું આજે જ એને બરાબર કરી નાખીશ.
રહેવા દે રીટા.
હું આવા ગંદા લોકો અને ધૂળિયા ગામમાં નહીં રહી શકું. મને તો સમજાતું નથી કે તમે આવા ધૂળિયા ગામમાં શી રીતે રહી શકો છો.
રીટા, દરેકના નસીબમાં ફોરેનમાં જન્મવાનું થોડું હોય છે.
આ ગામમાં પગ મૂકતા જ તારા વિચારો પર વતનની ધૂળ ચડી ગઈ હોય એવું લાગે છે.
તારી વાત સાચી છે રીટા. જ્યારે હું આ ગામમાંથી ફોરેન જવા નીકળ્યો હતો ત્યારે અહીંની ધૂળ માથા પર ચડાવીને નીકળ્યો હતો.
ભલે તમારે મન આ ધૂળ કંકુ જેવી હોય, પણ મારે મન કચરાથી વિશેષ નથી. અરે આવા ખખડધજ ઝૂંપડામાં રહેવા શી રીતે?
રીટા, ખખડધજ ખોરડામાં જે સુખ અને શાંતિ મળે છે એ મહેલોમાં મખમલની બિછાત પર પણ નથી મળતી.
આ તારી પાલકબેન છે કોણ?
આજ સુધી આ વાત અમે કોઈને કહી નથી. વર્ષો પહેલા એ મારા બાપુને એક ગાડામાં મળી આવી હતી. કોણ જાણે કોણ હશે એના મા બાપ, ક્યાં હશે એનું ઘર.
મુનીમજી, સુરતને શું ખબર છે?
સુરત તો હમણાં જ કેસ જીતી ગયો શેઠ.
હા,
પપ્પા
આવ બેટા, બેસ.
લ્યો.
બેટા, ક્યાં સુધી તું આ ખરા પાનની સેવા કરીશ?
પપ્પા, દેવની પૂજા કરાય અને મા બાપની સેવા કરાય. પપ્પા, માની મમતાનું છત્ર તો હું જન્મથી જ ગુમાવી ચૂકી છું અને હવે કોઈ શીડી છાયડી રહી ગઈ હોય તો તમે જ છો પપ્પા.
મારી દીકરી.
મુનિમજી, મુનિમજી, મને એક 50,000 રૂપિયાની તાત્કાલિક જરૂર છે.
જરૂરનો કોઈ અંત નથી નાના શેઠ. લક્ષ્મીની લગામને કાબુમાં રાખશો તો એ ટકી રહેશે, નહીં તો એક ટકો પણ નહીં રહે.
પાસ કરો મુનિમજી, પહેલા તમારી જબાનને લગામ દો.
જીભ પર લગામ તો આજ સુધી શેઠની શરમે રાખી હતી નાના શેઠ, પરંતુ એ શરમ જો શેઠ માટે નુકસાનકારક પુરવાર થાય તો મારી વફાદારીને શરમાવા જેવું થાય.
એટલે તમે કહેવા શું માંગો છો?
બસ એ જ કે શેઠે આ પૂંજી પ્રમાણિકતા અને પસીનાથી કમાઈ કમાઈને એકઠી કરી છે, એને હું વેડફાતા નહીં જોઈ શકું.
મુનિમજી, હેસિયત વિસરીને આગળ બોલશો તો મારો હાથ ઉપડી જશે.
પરાયા ધન પર નભનારના હાથમાં તાકાત નથી હોતી. હાથ તો ઉપાડતા મને પણ આવડે છે હરિલાલ શેઠ, પણ આ હાથમાં મારા બાપના લોહીની સાથે સાથે શેઠના ઉપકારોનો લોહી પણ વહે છે, અને કમનસીબે તમે એના ભાઈ છો.
અમારા ટુકડા પર મોટો થઈને મારી સામે હાથ ઉપાડવાની તે હિંમત કરી.
તમારા ટુકડા પર નહીં, પણ શેઠના ઉપકારો અને મારી મહેનતને કારણે હું વકીલ બન્યો છું, સમજ્યા?
બેટા, રહેવા દે.
પણ એમજી, પૈસા તો અંગ જેવા છે અને અંગને પાંગડું પડતા જેમ વાર નથી લાગતી, એમ પૈસાને પણ પાંગડા પડતા વાર નથી લાગતી. ઘરના કંકાસથી તો રાવણની સોનાની લંકા નહોતી ટકી, તો આપણે શી વિશ્વાસમાં? આપી દો, આપી દો ને પૈસા આપી દો.
ભલે શેઠ, જેવી તમારી મરજી. ચાલો નાના શેઠ, ચાલો.
બેસ બેસ બેટા, બેસ. માફ કરજે બેટા, આજે મારે કારણે મારા ભાઈએ તારા બાપુ ઉપર હાથ ઉપાડ્યો.
એવું ના બોલો કાકા, માફી તો મારે માંગવી જોઈએ, કારણ કે મેં તમારી સામે એમની જોડે ગેરવર્તાવ કર્યો. કેવું તો ન જોઈએ કાકા, પણ જો આમને આમ ચાલશે ને તો આ ઘર પર મુસીબત આવી જશે.
હું જાણું છું બેટા. સુરજ, આમ તું વકીલ છે, જે મને એમ જલ્દી મારું વસિયતનામું મારી દીકરીના નામે કર્યા, કારણ કે હવે શરીરને જીવ સાથ બહુ નહીં આપે.
પપ્પા, તમને કેટલી વાર કહ્યું કે એવું ન બોલો.
ભલે કાકા, હું જેમ બને તેમ જલ્દી આ વસિયતનામું તૈયાર કરી નાખીશ.
બેટા, આજે કઈ વહેલી સવારે?
એ તો એમ છે ને કાકા કે હા, મારો વકીલ તમારી બાજુમાં રહે છે, એને મળવા આવ્યો હતો. હા,
ઓહ, સમજ્યો બેટા, સંકોચ રાખવાની જરૂર નથી. આંખની ભાષા અંતરથી જાણી શકાય છે. કા બેટા?
પપ્પા,
સુરત તને લેવા આવ્યો છે. તૈયાર થાવ, તૈયાર થાવ.
આવજો કાકા.
આવજે બેટા.
છોડ ને મને, છોડ ને.
સોનલ, તારા પપ્પાની મદદથી હું ભણી ગણીને વકીલ તો બન્યો, પણ અસલ ન્યાયાધીશ એ જ નીકળ્યા. હા હા, એમને આપણી આંખોની ભાષાનો ચુકાદો આપની પહેલા જ આપી દીધો.
નહીં, હજી ચુકાદો પૂરેપૂરો નથી અપાયો, બેડી પેર બાકી છે.
નહીં, નથી અપાયો.
આ
અરે બેડી પહેરવા તો હું અત્યારે પણ તૈયાર છું.
છોડ ને, છોડ પ્લીઝ.
નહીં છોડું. જોજે કે મારા બાહુપાશના ફંદામાં તું કેવી જકડાય છે.
બસ બસ, હવે ચાલો. છોડ ને, છોડ, છોડ ને.
નહીં છોડું, નહીં છોડું. આ.
ભાગ! ભાગો!
ઓહ સૂરજ, તને બહુ વાગ્યું તો નથી ને?
હા, અરે કાંઈ નથી થયું, કાંઈ નથી થયું.
આજે તું ન હોત તો આ ગુંડાઓના હાથમાંથી બચી ન હોત.
અરે એમાં શું છે ગાંડી, એ તો મારી ફરજ છે, ફરજ.
હા, આજે અમારા ઘરમાં મારું અને મારા પપ્પાનું તું જ એક આધાર છે, બીજું ઘરમાં છે કોણ? અને કાકાને તો તું જાણે છે. હા સૂરજ, મને એમ થાય છે કે પપ્પાને એક દીકરો હોત તો ઘર પર આટલો ચિંતાનો બોજ ન હોત.
સોનલ.